નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોનાના ભાવમાં મોટી ઉથલપાથલ. સોનાના ભાવમાં રૂપિયા 12,000નો જોરદાર વધારો. જાણો આજના સોનાના ભાવ. 22 કેરેટ સોનાના ભાવ. આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ 8,230 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 110નો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 65,840 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 880નો ફેરફાર થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 82,300 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 1,100નો ફેરફાર થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ. આજના 24 કેરેટની ગુણવત્તાવાળા સોનાની ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 8,978 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 120 ફેરફાર થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 71,824 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 960 ફેરફાર થયો છે. આ સિવાય 24 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 89,780 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 1,200નો ફેરફાર થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 8,97,800 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 12,000નો ફેરફાર થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હોળીની ઝાડ પરથી ગુજરાતના ચાર મોટા આગાહીકારોએ કહી દીધી મોટી વાત, જાણો કેવું રહેશે ચોમાસું. ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે વર્ષ સારું રહેશે. મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના વામજાએ વ્યક્ત કરી અને તાપમાન 46-47 ડિગ્રી સુધી પહોંચવાની આશંકા વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં બે બે માવઠા થવાની પણ સંભાવના દર્શાવી. વામજાના મતે 11 મેથી 20 મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, જેના કારણે 30 મેથી 2 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં તોફાની વરસાદની સંભાવના છે. આ વરસાદમાં કેટલાક વિસ્તારમાં વાવણી થઈ શકે છે. જામનગરમાં વધુ વરસાદ થવાની સંભાવના છે. વામજાએ વધુમાં ઉમેર્યું કે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓએ ભયંકર મંદીનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સફેદ વસ્તુ મોંઘી રહેવાની સંભાવના છે. આગાહીકાર મોહન દલસાણીયા પર હોળીના પવનનું પૂર્વાનુમાન જાહેર કર્યું. મોહન દલસાણીયા દાવા પ્રમાણે ખરેખર હોળીના દિવસે ઝાડ નહીં પરંતુ પવન જોવાનો હોય છે. એ પણ હોળી પ્રગટ્યા બાદ નહીં પરંતુ સૂર્યાસ્ત બાદની 96 મિનિટ સુધી પવનની દિશા જોવાની હોય છે. તેમના મતે આ વખતે આ સમયગાળા દરમિયાન જૂનાગઢ અને જામનગર જિલ્લામાં હોળીનો પવન પશ્ચિમથી પૂર્વ તરફ રહ્યો. ભાવનગર જિલ્લામાં દક્ષિણથી ઉત્તર તરફ રહ્યો. આથી ચોમાસામાં વરસાદ સારો રહી શકે છે. જોકે દલસાણીયા કહ્યું કે આ વખતે કસ કાતરા નબળા રહ્યા છે, એટલું જ નહીં વનસ્પતિ પણ નકારાત્મક સૂચવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ સાબરમતી પર બનશે 1 કિલોમીટર લાંબો 6 લેન બ્રિજ, જાણો કેટલો થશે ખર્ચો? અમદાવાદમાં સાબરમતી નદી ઉપર ગુજરાતના સૌપ્રથમ rubber cum barrage cum bridge રૂપિયા 367 કરોડના ખર્ચથી બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. સાબરમતી નદી ઉપર પશ્ચિમ તરફ સાબરમતી અચેરથી પૂર્વ તરફ કેમ્પ સદર બજાર વચ્ચે 1 કિલોમીટરનો 1048.8 મીટર લંબાઈનો 6 lane barrage cum bridge બનાવાશે. બ્રિજની ડિઝાઇન રાજ્ય સરકારના R&B વિભાગમાં મંજૂરીની પ્રક્રિયા. બ્રિજની બંને બાજુએ મુખ્ય બ્રિજ સુધી કનેક્ટ કરતા પૂર્વ અને પશ્ચિમ કાંઠે રિવરફ્રન્ટ રોડમાંથી એપ્રોચ બ્રિજ બનાવાશે. આ 6 લેન બ્રિજનું તથા બેરેજનું civil work Rajkamal builders infrastructure પ્રા લિમિટેડને આપવામાં આવ્યું છે. બ્રિજ બન્યા પછી સાબરમતીથી કેમ્પ સદર બજાર થઈ એરપોર્ટ જઈ શકાશે. એપ્રિલ 2027 સુધીમાં પ્રોજેક્ટ પૂરો થવાની સંભાવના છે. બ્રિજની ડિઝાઇન રાજ્ય સરકારના R&B વિભાગમાં મંજૂરીની પ્રક્રિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા. અમેરિકન ક્રૂડ ઓઇલની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. ગુરુવારે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમતોમાં 1 ટકાથી 1.5% સુધીનો ઘટાડો જોવા મળ્યો. નાણાકીય વિશ્લેષકો માને છે કે વૈશ્વિક અર્થતંત્રમાં વધતા વેપાર સંઘર્ષના કારણે ઓઇલની માંગ ઓછી થવાની શક્યતા વધી રહી છે. બ્રેન્ટ ક્રૂડ ઓઇલ ગુરુવારે 1.7 ડોલર ઘટીને $69.88 પ્રતિ બેરલ પર પહોંચ્યું, જ્યારે અમેરિકન ક્રૂડ ઓઇલ $1.13 ઘટીને $66.55 પ્રતિ બેરલ પર આવી ગયું છે. આંતરરાષ્ટ્રીય ઉર્જા એજન્સી મુજબ 2025માં વૈશ્વિક ઓઇલ સપ્લાયમાં દરરોજ 6 લાખ બેરલનો વધારો થવાની સંભાવના છે, જ્યારે ઓઇલની માંગમાં માત્ર 1.3 મિલિયન બેરલનો વધારો થવાની શક્યતા છે, જે ગયા મહિનાની આગાહી કરતાં 70,000 બેરલ ઓછો છે. ભારતના મોટા શહેરોમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં આજે કોઈ ફેરફાર થયો નથી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના તાજેતરના ડેટા મુજબ ગુરુવારે જે દર લાગુ હતા તે જ દર શુક્રવારે પણ યથાવત રહેશે. મુંબઈમાં ગુરુવારે ડીઝલની કિંમતમાં રૂપિયા 2થી વધુનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે દિલ્હી, કોલકાતા અને ચેન્નાઈમાં પેટ્રોલ અને ડીઝલ મોંઘા થયા હતા. કોલકાતામાં પેટ્રોલ રૂપિયા 105 પ્રતિ લીટરથી વધુ પહોંચી ગયું છે, જ્યારે ચેન્નાઈમાં ડીઝલ 92 પ્રતિ લીટરના પાર પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વીમા ક્ષેત્રમાં બાબા રામદેવની એન્ટ્રી, પતંજલિ આયુર્વેદ ખરીદી આ કંપની. રામદેવની કંપની પતંજલિ આયુર્વેદ વીમા ક્ષેત્રમાં પ્રવેશી છે. પતંજલિએ મેગ્મા જનરલ ઇન્સ્યોરન્સમાં બહુમતી હિસ્સો હસ્તગત કર્યો છે અને સોદો પૂર્ણ થયા પછી કંપની આ વીમા કંપનીનો પ્રમોટર બની ગઈ છે. આ પગલાંને પતંજલિના બિઝનેસ પોર્ટફોલિયોમાં વૈવિધ્યકરણ તરફ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. બાબા રામદેવની પતંજલિ આયુર્વેદ ઉપરાંત મેગ્મા જનરલ ઇન્સ્યોરન્સમાં હિસ્સો ખરીદનારી કંપનીઓમાં SR foundation, RITI foundation, RR foundation, Suruchi foundation અને સ્વાતિ ફાઉન્ડેશનનો સમાવેશ થાય છે. મેગ્મા જનરલ ઇન્સ્યોરન્સને તેની સ્થિતિ સુધારવા માટે મદદ મળશે. પતંજલિ, જે પહેલાથી જ વેલનેસ, પર્સનલ કેર અને ફૂડ પ્રોડક્ટ્સ જેવા ક્ષેત્રોમાં સક્રિય છે. હવે વીમા ક્ષેત્રમાં તેની હાજરી મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ સંપાદનથી મેગ્મા જનરલ ઇન્સ્યોરન્સને બજારમાં તેની સ્થિતિ સુધારવામાં પણ મદદ મળશે તેવી અપેક્ષા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેવી રીતે કરશો મોબાઈલ નંબર અપડેટ? ક્યારે આવશે 20મો હપ્તો? PM કિસાન સન્માન નિધિ યોજનાનો હેતુ ખેડૂતોને આર્થિક મદદ પ્રદાન કરવાનો છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. આ પૈસા તેમને 2000 રૂપિયાના અલગ અલગ હપ્તામાં મળે છે. જો તમે આ યોજના અંતર્ગત મોબાઈલ નંબર અપડેટ કરવા માંગો છો તો ઘરે બેઠા આસાનીથી થઈ શકે છે. જોકે તમારું કેવાયસી પૂરું થવું જરૂરી છે. મોબાઈલ નંબર અપડેટ ન થવા પર તમને આ હપ્તાઓ કે પૈસા મળવામાં મુશ્કેલી પડી શકે છે. PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નંબર અપડેટ આસાનીથી થઈ જાય છે. તેના માટે તમારે આધાર કાર્ડની પણ જરૂર પડશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.